આજના દિવસે સૌ પ્રથમ એ સ્વતંત્ર સેનાનીઓને સલામ કે જેમણે પોતાનું સર્વસ્વ ગુમાવીને આ દેશને આઝાદી અપાવી છે. અને આઝાદી પછી આપણા દેશે ખૂબ જ પ્રગતિ કરી છે. એ શિક્ષણ હોય, આરોગ્ય હોય, અવકાશ હોય, ટેકનોલોજી હોય, સાહિત્ય હોય કે રમતગમત હોય, દરેક જગ્યાએ આજે ભારત આગળ પડતું છે. અને એ બધાયનો શ્રેય જાય છે સ્વતંત્ર સેનાનીઓને, જેણે આપને આઝાદી અપાવી અને આઝાદી પછી આપણે આવી સારી લાઈફ જીવી શક્યા છીએ. પરંતુ ઘણા પણ એવા તત્વો છે, ભ્રષ્ટાચાર છે, બેરોજગારી છે, અંધવિશ્વાસ, અંધશ્રદ્ધા, એવા તત્વોને હજી પણ આપણે દૂર નથી કરી શક્યા અને એના માટે આપણે બધા જવાબદાર છીએ. તેથી આવનારી પેઢીને આનાથી આઝાદી અપાવવા માટે અત્યારથી જ આપણે પ્રયત્ન કરવા જોઈએ કે અંધવિશ્વાસ છે, અંધશ્રદ્ધા છે, આ ભ્રષ્ટાચાર છે, એ બધાને દૂર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ અને આપણે આવનારી પેઢીને એની સ્વતંત્રતા આપીએ કે આ બધાનો સામનો એમને ના કરવો પડે અને એ પણ એક સારી લાઈફ જીવી શકે. જય હિન્દ, જય ભારત.